નમસ્તે મિત્રો, મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી જે નવેમ્બરમાં યોજાવાની છે તેમાં તેનો રંગ અને પક્ષો વચ્ચેના તાલમેલ મહારાષ્ટ્રની પ્રજાએ ભૂતકાળમાં કદાપી જોવા મળ્યા નહીં હોય એવું મારું માનવું છે. આ પણ આ વિશે વાત કરતા પહેલા થોડીક બિહારની વાત કરી લઉં. નીતિશ કુમાર એક જમાનાના નીતિશ કુમાર એ જમાનાના ખાધેલ વ્યક્તિ છે અને કૂવાના પાણી પીધેલા છે. રાજકારણનો બહુ બહોળો અનુભવ છે. કેટલા વર્ષો તે ત્યાં આગળ મુખ્યમંત્રી છે. તેમણે કેટલીય પલટીઓ મારી છે. પાછા રાજદમાંથી ભાજપમાં, ભાજપમાંથી પેલામાં કેટલી પલટીઓ મારી છે. ઇન્ડિયા ગઠબંધન શરૂ કરનાર તે જ હતા, પણ તેઓ એમાં ભર્યા નહીં. તેનો જવાબ તો એ જ આપી શકે, આપણે તો અનુમાનો જ કરવાના છે. તેજસ્વી સાથે બેઠા હતા, રાજ ચલાવતા હતા, પણ રાતોરાત છૂટા થઈ ભાજપમાં ભર્યા, તેનું કારણ એ જ જાણે. આપણે તો ખાલી અનુમાનો જ કરવાના. બિહારમાં આ વખતે બે નવા પક્ષોનો ઉમેરો થયો છે. એક પ્રશાંત કિશોરનો પક્ષ અને બીજો આરસીપી સિંઘનો પક્ષ. આરસીપી સિંઘ એક સમયે નીતિશ કુમારના ખાસ ભરોસાપાત્ર વ્યક્તિ હતા. કહેવાય છે કે આ બંને પક્ષો ભાજપની બી ટીમ તરીકે કામ કરશે અને ભાજપ તેમને પોષશે, પૈસા આપશે ને કરશે. પણ એ બહુ ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાતમાં પણ આવું થયેલું છે. ગુજરાતમાં ચિમનભાઈનો કિમલોપ પક્ષ એમણે સ્થાપેલો, એ અલોપ થઈ ગયો. કોઈને ખબર નહીં હોય કે કિમલોપ એક વખત પક્ષ હતો. શંકરસિંહ બાપુનું રાજપા પણ ચૂંટણી પછી તો અદ્રશ્ય થઈ ગયું છે. આ બધા નવા પક્ષો જે થાય ને ભાદરવાના ભીંડાને માફક ચૂંટણી પછી અદ્રશ્ય થઈ જાય છે. નીતિશ કુમાર આ બધું સમજે છે.
પણ પોતાના મત ના બગડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે. અખિલેશે નીતિશ કુમારના વખાણ કર્યા અને તેનો જવાબ કેસી ત્યાગી, કે જે નીતિશ કુમારના તદ્દન નજદીકના ભરોસામંદ માણસ છે, એમણે આપ્યો. તે ઉપરથી અનુમાન થઈ શકે કે તેઓ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાઈ ગયા. લાલુ પ્રસાદના રાજદ સાથે સરકાર રચવાની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે. આજકાલમાંથી ચૂંટણીનો તૈયારીઓ પણ શરૂ કરી દેશે, કારણ કે 2025માં ચૂંટણી, બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓ આવે છે. રાજદની, ભાજપની દાનત બહુ ખોરી છે. તે નીતિશ કુમારના સાંસદોને ફોડીને તેમનામાં સમાવી લે તો તેમને 272નો આંકડો ભેગો કરવા માટે પનો ટૂંક ઓછો લેવો પડે. આવી એક દાનત છે અને એમણે આવું કર્યું છે. એ પેલા ઓરિસ્સાવાળા બિચારા નવીન કુમારે ઠેક સુધી એમને ટેકો આપ્યો અને નવીન કુમારને ઉઠાડી દીધા. આ બધો નીતિશ કુમારને ખ્યાલ આવી ગયો હતો કે આ ભાજપની દાનત કેવી છે. તેથી પહેલાં એનડીએની મિટિંગ બોલાવી અને પછી જેડીયુની મિટિંગ બોલાવી. આ બધામાં ચિરાગ પાસવાન પણ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાય એમ લાગે છે, કદાચ જોડે પણ ગયા હશે. ઝારખંડ ખાતે હેમંતા વિશ્વ શર્મા અને શિવરાજસિંહને ભાજપે પ્રચાર માટે મૂક્યા છે. તે પૈકી જો આપે આસામના મુખ્યમંત્રી હેમંતા વિશ્વ શર્માનું ભાષણ સાંભળ્યું હોય તો મર્યાદા બહારનું હતું. આવું તદ્દન નફરત ભર્યું અને મુસ્લિમો પ્રત્યે મન ફાવે તેવે ઉચ્ચારણો કરવા વાળું હતું ભાષણ મોદીજીએ અગાઉ કરેલ હતું. તેનાથી ઉપરવટ જઈ કોમી રંગ અપાવે તેવું ઉશ્કેરાટ ભર્યું ભાષણ આ હેમંતા વિશ્વ શર્માએ કર્યું હતું, જે ચૂંટણી આયોગે અને મોદીજીએ પણ સાંભળ્યું હશે, પણ તે સામે પગલાં લેવામાં આવતા નથી. ચૂંટણી આયોગ કેમ ચૂપ છે એ જ કંઈ ખબર પડતી નથી. સરકારે તો ખરેખર અહીં જે કોંગ્રેસના કે જેએમએમના ઉમેદવાર હોય તેમને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કે હાઈકોર્ટમાં હેમંતા વિશ્વ શર્માનું આખું ભાષણ કે ચૂંટણી આયોગ દાખલ રજૂ કરી અને હેમંતા વિશ્વ શર્મા અને ચૂંટણી આયોગ બંનેના સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ કે આ લોકો ચૂંટણી આયોગ કેમ ફરિયાદ એની જોડે મળી ગયેલું છે એમ. હેમંતા વિશ્વ શર્માના અને આ શિવરાજસિંહના બધા પ્રયત્નો હતા, પણ આ બધા પ્રયત્નો પેલો મુખ્યમંત્રી છે આદિવાસી, નાની ઉંમરનો હેમંત સોરેન, શંભુ સોરેનનો દીકરો, અને એના ધર્મપત્ની કલ્પના સોરેન, એ લોકોએ આ ભાષણોનો જડબાતોડ જવાબ આપે છે. અને અત્યારે હાલ કલ્પના સોરેન મિટિંગો ઉપર મિટિંગો કરી રહી છે એમાંના હતા અને એમની સ્થાનિક ભાષામાં. એને સામે હેમંતા વિશ્વ શર્માનું કશું ઉપજે નહીં. એક સારી એવી પ્રચારક છે, સ્ટાર પ્રચારક કહી શકાય. મહારાષ્ટ્ર વિધાનસભાની મહાયુતિમાં ત્રણ મહારથી, એક ફડણવીસ, બીજા શિંદે અને ત્રીજા અજીત પવાર. જે પૈકી પોસ્ટરો છપાયા તેમાં અજીત પવારનો ફોટો નથી. ફડણવીસ પણ અજીત પવારથી દૂર રહે છે અને એવો જ વ્યવહાર શિંદે રાખે છે. આ સંજોગોમાં અજીત પવાર મહાયુતિને મતદાન પહેલા રામ રામ કરે તો નવાઈ નહીં. શિંદે હવે ઉદ્ધવ સાથે બેસવા તૈયાર થયા છે, મનની અંદર તૈયાર થયા છે એવું લાગે છે, પણ ઉદ્ધવ ઠાકર એકદમ સ્વીકારશે નહીં એ વાત પણ એટલી જ ચોક્કસ છે. કારણ કે ઉદ્ધવ તો કહે છે પ્રચારની અંદર કે મારી શિવસેનાના બે ફાડિયા કરી નાખ્યા હતા. બાલા સાહેબ ઠાકરે જે શિવસેના ઊભી કરી હતી એના ફાડિયા કરી નાખ્યા. જ્યારે શરદ પવાર કોઈ પણ સંજોગોમાં અજીત પવારને હરાવવા અને પાઠ ભણાવવા માગે છે. પછી કદાચ રાજકીય એ પછી કદાચ શરદ પવાર રાજકીય સંન્યાસ લે એવું સાંભળવા પણ મળ્યું છે. એક વરિષ્ઠ પત્રકારે જણાવેલ છે કે હરિયાણામાં ભૂપેન્દ્ર હુડા ઉપર કોંગ્રેસનું બધું છોડી દીધેલું કે તમે કરો એ સાચું.
અને જાટ હતા, અને જાટ બીજી પ્રજા ઉપર દબાણ રાખે છે, એટલે બીજી પ્રજા ફરી ગઈ. એવા વરિષ્ઠ પત્રકારનું માનવું છે. શૈલજાએ પ્રચાર કરેલ નહીં, એટલે ત્યાં હરિયાણામાં કોંગ્રેસ હારી. આના વરિષ્ઠ પત્રકારો બીજા પુરાવા વગર કશું કહી શકે નહીં. પણ ચૂંટણીમાં તો શરૂઆતથી જ ગણેશ મંડાયા હતા. પત્રકાર સાહેબ, નવા નામ દાખલ કરવા, જૂઠા નામ અને અમુક નામ રદ કરવા, તે ઉપરાંત મત પડ્યા હોય તે કરતાં વધુ મત ગણતરી કરવી. આમે રાજકુમાર, રાજીવ કુમાર ચૂંટણી આયોગના વડા મોદીજીના કયા ગરા છે? તેથી કોંગ્રેસની અરજીઓને કોંગ્રેસ પર આક્ષેપ કરતો જવાબ આપેલ છે. કોંગ્રેસે જે અરજીઓ કરી એનો જવાબ 1600 પાનામાં આપ્યો, પણ એમાં કોંગ્રેસની ઉપર આક્ષેપ કરે છે કે તમે આવું કરો છો તો આવું કરો છો, બધું ખોટું કરો છો. મોદીજી પાસે તો આખું તંત્ર છે અને મોદીજીનું કહ્યું ના કરે તો તેની શું દશા બુરી થાય છે તે આ પત્રકાર સાહેબ જાણતા હશે, એટલે એમણે તો કરવું જ પડે. ભાજપે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો. બહેનોને રક્ષાબંધન અને દિવાળી ઉપર મફત ગેસ સિલિન્ડર આપવાની વાત કરી, જેમાં બહેનોએ અને દિવાળી આવી વાત તો પેલા અમિતભાઈ ચંદ્ર આ બધી વાતો કરે છે, આ રેવડીઓ વેચવાની. આ અમિતભાઈ તો આવી વાત હરિયાણામાંય કરી હતી, કાશ્મીરમાંય કરી હતી, ઉત્તર પ્રદેશમાંય કરી હતી, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ કરી હતી. પણ ત્યાં જઈને પૂછી આવો કે આ દિવાળી ગઈ ને એમાં એક મફત સિલિન્ડર આવ્યું છે? એક નથી મળ્યા. આ બધી વાતો રેવડીઓ વેચવાની. મધ્યપ્રદેશમાં તો મને યાદ છે ત્યાં સુધી એમણે એમ કહેલું આ અમિતભાઈએ કે બધાને અયોધ્યા લઈ જઈ રામલલાના દર્શન કરાવીશ, ભોપાલથી સીધી ગાડી ઉપડશે, અયોધ્યા જઈને ઊભી રહેશે. આ મફતીઓ રેવડીઓ વેચવાની હજી પ્રજાને એકે રેવડી મળી નથી.
અગાઉના એપિસોડમાં જણાવેલ કે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખનું કોકડું ગૂંચવાયેલું છે. આરએસએસે જોશી અને શ્રીમતી વસુંધરા રાજેને બાજુએ રાખી બીજા નામ રજૂ કર્યા, જેમાં એક યોગી આદિત્યનાથનું નામ છે અને બીજું ડૉક્ટર પ્રવીણ તોગડિયાનું નામ છે. આ બંને દુશ્મનો મોદીના અને શાહના, અને ભાજપને ચીમકી આપી છે, જો આ નામ ભાજપ સ્વીકારશે નહીં તો ભાજપ આરએસએસના બધા સંબંધોનો અંત આવી જશે. આ નામો જોઈ મોદીજી કદાચ વસુંધરા રાજેને કહે કે ભાઈ, વસુંધરા અમારે બરોબર છે, એવું કદાચ કહે, કારણ કે જો યોગી પ્રમુખ થાય તો શાહની ખુરશી ડગમગવા મળે અને ડૉક્ટર તોગડિયા પ્રમુખ થાય તો મોદીજી સાહેબની ખુરશી હેઠી જ પડે સીધી, કારણ કે તોગડિયાને બહુ હેરાન કર્યો છે. મોદીજી પાસે કોઈ ખાસ મુદ્દા ભાષણ માટે નથી અને પહેલાં કોઈ જેવા કોઈ જુમલા પણ નથી કે 15 લાખ આપીશું ને 5 લાખ આપીશું ને 2 કરોડ નોકરીઓ આપી, કોઈ જુમલાય નથી. તેથી વચ્ચે મંગલસૂત્ર, ભેંસ લઈ જશે, ઘર લઈ જશે, કોંગ્રેસ આવશે તો મુસલમાનો લઈ જશે, આવી બધી વાતો કરી. પણ એનાથી હલકટભર્યા ભાષણ મોદીજી, શાહજીને, યોગીજીને મુખે સાંભળવા મળ્યા. તેઓએ કહ્યું કે બાંગ્લાદેશના ઘૂસપેઠીઓનો મુદ્દો ઉઠાવી જણાવેલ કે જો આ ઘૂસપેઠિયા આવશે તો આપની બેટી ઉઠાવી જશે, આપની રોટી એટલે કે રોજી પણ લઈ જશે અને માટી એટલે કે જમીન ઉપર કબજો જમાવશે. માનનીય મોદીજી અને શાહજી, ઘૂસપેઠિયાઓને અટકાવવાની આપની કોઈ જવાબદારી નથી? તે ઘૂસપેઠિયા છેક બાંગ્લાદેશથી છોડીને બે ત્રણ રાજ્યો છોડી અને છેક અહીંયા આગળ ઝારખંડમાં આવે. શું લોકોનો ઉલ્લુ બનાવો છો?
યુપીમાં અને બીજે બેટીઓ ઉપર અત્યાચાર કોણે કર્યા છે તે આંકડા તપાસો. પોલીસના હાથમાં પણ દીકરી સલામત નથી. પોલીસ એમની કબજો લેવા ગઈ એ છોકરી પણ સલામત નહોતી અને એના ઉપર અત્યાચાર કોણે કર્યો છે? શું એ ત્યાં ઘૂસપેઠિયા આવ્યા હતા? મોદીજી વડાપ્રધાન થઈને આપને આવા ભાષણો શોભતા નથી. મોદીજી વડાપ્રધાન થઈને આપના આવા ભાષણો શોભતા નથી. મોદીજીએ તેમના ભાષણમાં કેટલું હિન્દુ દેવદેવીઓના ઉલ્લેખ કરેલ છે, પણ ચૂંટણી આયોગ શાંત છે. કોંગ્રેસનું લગભગ 50 વર્ષ પહેલાં કોંગ્રેસનું નિશાન જ્યારે ગાય વાછરડું હતું ને, ત્યારે શંભુ મહારાજ મહેસાણામાં ભાષણ કરેલું કે એ વખત તો આ મશીનો નહોતા, સિક્કા મારવાના હતા, કે એક ગાયના ઉપર સિક્કો મારશો એક ગાયની કતલ બરાબર છે. એમાં સ્વતંત્ર પક્ષના સ્વ કાંતિલાલ યાજ્ઞિકની ચૂંટણી નામદાર કોર્ટે રદ કરી હતી. આ કરવું તો બધું થઈ શકે છે. મોદીજી, આ ઝારખંડની અંદર તમારે ઘૂસપેઠિયા ઘુસાડવા છે, પણ કયા? અદાણી અને અંબાણી. કારણ કે અમે ઝારખંડની જમીન તો કેવી છે? સોના જેવી. ત્યાં આગળ એક જંગલ છે, સુંદર મજાના વનરાજી છે અને ભૂગર્ભમાંથી નીકળતો કોલસો અને બીજા પદાર્થો છે. એ તમે ધરબી દેવા માગો છો એટલે આ ઘૂસપેઠિયાના બાના કાઢો છો, ઊભો કરી પ્રજાને ગેરમાર્ગે દોરો છો. મોદીજી, છેલ્લા 10-12 વર્ષથી, 11 વર્ષથી હું અને ભારતભરના લોકો આપના ચૂંટણી પ્રવચનો સાંભળતા આવ્યા છીએ. તેમાં ફક્ત જુમલા, ખોટા વચનો, ગુજરાતનો એ મોડલ, ગુજરાત મોડલ, કોંગ્રેસને ગારો અને હિન્દુ મુસ્લિમ સિવાય કશું સાંભળવા મળ્યું નથી. આ બધા જાણે છે કે હિન્દુ મુસ્લિમના છેલ્લી કક્ષાએ ભાષણોમાં આપ ઉતરી જાઓ છો, જે ભારત જેવા મહાન લોકશાહી દેશના વડાપ્રધાનની ગરિમાને શોભે નહીં તેવા હોય છે. વડાપ્રધાન તો કેવું બોલે પ્રજા માટે, એના માટે તો બધી આંગળીઓ સરખી, ગમે તે કાપો આમાંથી લોહી નીકળવાનો છે. મને લાગે છે કે ભારતના અત્યાર સુધીના વડાપ્રધાનો જે થઈ ગયા અને એમને જે ચૂંટણી પ્રવચનો કર્યા એમાં સૌથીમાં સૌથી વધુ પ્રવચનો આપે જ કર્યા છે. આપના ચાણક્ય શાહ 24 કલાક વિપક્ષની સરકારો તોડવામાં, ધારાસભ્યોને ખરીદીમાં રચ્યા પચ્યા જ રહેતા જોવા મળે છે. દેશના મૂળ પ્રશ્નો ગરીબાઈ, બેરોજગારી અને મોંઘવારી નાથવામાં આપ આપની સરકાર તદ્દન નિષ્ફળ ગઈ લાગે છે. આપની સફળતા એક જ છે કે ગોદી મીડિયાને આપ વશ કરી આપના વિવિધ ફોટાઓ વર્તમાનપત્રોમાં, ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રગટ કરાવી અને ગુણગાન ગવડાવો છો. આપ આપની માતૃ સંસ્થા આરએસએસને પણ ઘણી વખતે અવગણો છો. આપનું નહીં પણ ભારત દેશનું આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નીચું જોવાપણું થાય તેવા બનાવો બને છે, જેમાં મુખ્ય હાથ આપના ચાણક્યનો છે એમ કેનેડા અને અમેરિકાના ફરિયાદી પનુ કહે છે અને જેને બીજા દેશોએ સમર્થન આપેલ છે. ચાણક્યના આયા પછી, અમિતભાઈ શાહના આયા પછી આપનું અસલ સ્વરૂપ પ્રગટ્યું છે. ત્યાં સુધી તો આપ સારી રીતે વ્યવસ્થિત. આપની ચાણક્યની દાદાગીરી તો જુઓ, તેઓ કહે છે કે સંસદમાં સરકાર દ્વારા બિલ રજૂ થાય તેને સરકાર સહકાર ન આપનારને અમે જોઈ લઈશું. શું જોઈ લેવાના છો ભાઈ? ગોળીબાર કરવાના છે એમના ઉપર? ધારિયા લગાડવાના છે? What do mean? આપે અને આપના ચાણક્યએ ભાજપના સાથી મિત્ર, સાથી પક્ષો તો જવા દો, પણ સાથી મિત્રો ભાજપના અંદરના અંદરના સાથે પણ સંબંધ બગાડેલ છે. પક્ષોની તો વાત જવા દો, સાથી પક્ષો કોંગ્રેસ છે કે પેલા સમાજવાદી પક્ષ, પણ તમારા અંદરના વસુંધરા રાજે જોડે બગાડ્યા છે કે યોગી આદિત્યનાથ જોડે, શિવરાજસિંહ સાહેબ જોડે બગાડ્યા છે. અડધી રાતે તમે ઉઠાડી મૂકો, અડધી રાતે ઉઠાડે તો રાત્રે મેસેજ આવે કે તમે ઉઠી જાઓ, રાજીનામું આપી દો અને બીજાને બેહાડી દો. ત્યાંથી પરચી આવે, પરચીમાં નામ જણાય તો પેલે વરલી મટકાની લોટરી હોય ને એની માફક. What is આ રાજ ચાલે છે? આપ એટલું જ કહેવાનું છે કે આપ ગાદી ત્યાગ કરો, વડનગર આવી જાઓ અને સેવા કરી, સેવા કરો, એમાં નાનમ નથી. બહુ થઈ ગયું. આજકાલ દાદાએ આપણને ઘણું આપ્યું છે એ. અને મારે ઘણું કહેવાનું એટલું બસ, મારે અત્યારે આટલું જ કહેવાનું છે, બીજું મારે વધુ કહેવાનું નથી. પણ આમ તો કહેવાનું ઘણું છે, પણ અત્યારે હાલ હું આટલું જ કહું છું. બસ, આ એપિસોડ તમને પસંદ પડ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો.